નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના કુંઢેલી ગામ નજીક કેનાલમાં ડૂબી જતા એક સોળ વર્ષના કિશોરનું મોત. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના કુંઢેલી ગામ નજીક અકસ્માતે કેનાલમાં એક કિશોર ડૂબ્યો હતો, જેની જાણ થતાં આસપાસના વિસ્તારમાંથી તરવૈયાઓ અને સેવાભાવી લોકો દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી. કલાકોની જહેમત બાદ મૃતદેહ મળી આવ્યો હતો. મૃતક વ્યક્તિનું નામ જયદીપભાઈ ભરતભાઈ મેર, ગામ સરતાનપર બંદર હોવાનું જાણવા મળ્યું હતું. હાલ તેમના મૃતદેહને તળાજા સરકારી હોસ્પિટલ ખસેડવા તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. સમ્રાટ સમાચાર, તળાજા.